દહેગામ એપીએમસી માર્કેટની અંદર આજે ખેડૂતોને બાજરીના ભાવ પોષણક્ષમ ન મળતા હરાજી બંધ કરાવવાની ફરજ પડી હતી અને ભારે હોબાળો કરી મૂક્યો હતો. રિપોર્ટ બાય અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
જેથી લગભગ બસો ટ્રેક્ટરની લાઈનો છે, બરોબર છે. અને આ લોકો ચોમાસાનો લાભ લઈ અને હરાજી નીચા ભાવે પાડી છે ચારસો ને દસથી, બરોબર છે.
ચારસો દસ.
એ ભાવ નીચા પાડી અને બે કલાકથી અત્યારે હરાજી બંધ છે. અમારા ધારાસભ્યને રજૂઆત કરી, બરોબર છે, એ પણ જવાબ આલી શકતા નથી.
ભાઈ એ જવાબ નહીં આલે.
ખેડૂતોનો મજબૂરીનો લાભ ઉઠાવે,
અને ખેડૂતોનો મજબૂરીનો લાભ લઈ આ ચોમાસું છે, બરોબર છે, ચોમાસાના હિસાબે માલ કયો નાખવો, શું કરવું, એ બધી દરેકના આ બધી ખેડૂતો બધાની આપવીતી એક જ છે.
સસ્તા ભાવે માલ લેવો છે, જગ્યા છે,
અને સસ્તા ભાવે માલ લઈ અને ખેડૂતોનું શોષણ કરવું છે અને ઊંચો ભાવ આપવો નથી.
અને ઊંચો ભાવ આપવો નથી.
આજ કઈ તારીખ છે?
આજે થઈ ચોવીસ તારીખ, ચોવીસ ચોવીસ
ચોવીસ તારીખ.
અને તમે ક્યાં છો?
માર્કેટની અંદર, દહેગામ માર્કેટની અંદર
ક્યાંથી આવ્યા? હવે તમે જે પ્રશ્ન કરો,
અને આજે કેમ બહુ આવક છે?
આવક છે જ ને. આ ટ્રેક્ટર બધા જોઈ લો તમે, નિરીક્ષણ કરી લો.
આવક વધારે જોઈને એમને ભાવ તળિયે નફો એમને કરવો છે.
આવક વધારે જોઈને જ
સરકારનો ભાવ પાંચસો ને એસી રૂપિયા છે અને આ
હા,
અચ્છા, અને પરત જવાનું કંઈ ભાડું આપ્યું તમને?
એક હજાર રૂપિયા પણ અત્યારે તો જે પોતાનું હોય ને પોહાય, પણ બાકી જે ભાડેથી લઈને આવે એને શું પોહાય?
ભાડાથી ત્રણ ત્રણ હજારના ભાડો ખર્ચીને આવ્યા છીએ
અરે હું ટ્રેક્ટર લઈને આવ્યો, મારે બાવીસો રૂપિયા ભાડું આપવાનું છે, મને રિટર્ન જવાના હજાર રૂપિયા ભાડું આપ્યું.
હા બોલો.
કોને આપ્યું એટલા ભાડું?
હા, અત્યારે ફરે ઓફિસ વાળા સાહેબ.
ઓફિસે. એ
હા, બોલો બોલો જી, બોલવું હોય.
પછી બીજા નંબરનું, આવા તાપની અંદર આ ખેડૂતોને પાણી પીવાનું પણ વ્યવસ્થા નહીં, બરોબર.
પાણી વ્યવસ્થા નથી.
ખેડૂતો ખેડૂતો જે છે એ ખેડૂતોની જ્યાં માલની દુકાનો લે લેવા, બરાબર, કરિયાણાની દુકાનો લાગી ગઈ છે.
સવારે આઠ વાગે લાઈન ઊભા છે બધા.
હરાજી કરવી નથી, ડાયરેક્ટ માલ લઈ લેવાનો છે છુપે છુપેથી.
હા, કરિયાણાની દુકાન લાગી. અત્યારે આ આ ટ્રાફિકની અંદર કેટલું જોમ છે. આ પોણીવાના ખેડૂતો અત્યારે કેટલા એ છે?
ડાયરેક્ટ માલ લેવામાં રસ છે, હરાજીમાં રસ નથી.
હા, ચારસો ને ત્રીસ રૂપિયા એમનો ગોદામ ખાલી છે, બરોબર.
ઓછા ભાવ માટે ગોદામ ખાલી છે, વધારે આપવાનો થાય તો ગોદામમાં જગ્યા નહીં.
અને વધારે આપવાનું તો કે અમારે આગળ ગોંડલ બનશે, બીજો માર્કેટ બનશે ને જાત જાતનું આવી એ કરે
પાંચસો રૂપિયા ભાવ કહીએ તો કે જગ્યા નહીં, ચારસો સાહીઠમાં જગ્યા છે.
ક્યાં ગયા પેલા કિસાન સંઘના પ્રમુખો, ધારાસભ્યો બધા ક્યાં ગયા?
છે. હા, આ કિસાન સંઘના પ્રમુખ, ધારાસભ્યો, આગળના બધા ચેરમેનો આ બધા કઈ ગયા?
બોલો, ફોન કરીએ છે કોઈ આવતું નહીં.
હા, કોઈ જવાબ આપતું નહીં ફોન ઉપર.